ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં, तू कितनी अच्छी है, तू कितनी प्यारी है, भोली भाली है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है। वो होते हैं किस्मत वाले, अरे वो होते हैं किस्मत वाले जिनकी माँ होती है। कितनी शीतल है, कितनी कोमल है, प्यारी प्यारी है। ओ माँ, ઓ માં. મારી મા માટે સાહેબ, મારા મામા પાસેથી હું જ્યારે લખતા શીખ્યો ને ત્યારે મારી મા માટે બે શબ્દો મેં લખ્યા હતા. જીવનમાં મારું પહેલું ગીત મેં લખ્યું હતું, એ મામા આજે તમને સંભળાવું છું. અને મારી ઈચ્છા છે કે જે બી ફિલ્મમાં જ આ ગીત હું ગાઈશ. મને એના બે ચાર શબ્દો યાદ છે, બીજું તમે પૂરું કરાવજો જ્યારે આપણે મામા ભાણેજ ભેળા મળીને લખશું ત્યારે. માં ના હોય ને ત્યારે સાહેબ માં ક્યારે યાદ આવે? ઓ મને સપનામાં આવે દિન રાત મોરી માં, મને સપનામાં આવે દિન રાત મોરી માં, મારે જીવવું લાગે છે બેકારમાં. કારણ માડીનો રોટલો યાદ બહુ આવે, માડીની ખીચડી યાદ બહુ આવે, એનો જમવાનો સ્વાદ મારી યાદમાં, મારે જીવવું લાગે છે બે. સાહેબ, જીવનમાં કદાચ તમને પોલીસ મારે, કદાચ તમને માસ્તર સાહેબ મારે, એ તમને યાદ ના રહે, પણ જ્યારે નાના હોય ને ત્યારે નાની મોટી ભૂલચૂક કરીએ ને તમારી માં તમને મારતી હોય સાહેબ, એ શબ્દ ક્યારેય ના ભૂલાય, આ પ્રસંગ ક્યારેય ના ભૂલાય. ત્યારે માડીની લાકડી યાદ બહુ આવે, એ માડીનો માર મને યાદ બહુ આવે, એના મારવાનો વાલ મારી ધ્યાનમાં. સાહેબ, મારે ને તો એ લાકડી એવી રીતે મારે કે મારા દીકરાને ક્યાંક વધારે ન વાગી જાય. હે મારે જીવવું લાગે છે બેકારમાં, ઓ મને સપનામાં આવે દિન રાત મોરી માં, હે મારે જીવવું લાગે છે બેકારમાં.
કમલેશભાઈ ખરેખર માને યાદ કરાવી છે ત્યારે સાહેબ, જેને માં નથી ને એને ક્યારેક પૂછી જોજો. હું મારું એક લખેલું ગીત મને આજે યાદ આવી ગયું કે જમી તો જુઓ, કોઈ જમી તો જુઓ, માની મમતા ભરેલું ભાણું જમી તો જુઓ. કોઈ રે જમાડે તમને શીરો ને પૂરી વાલા, પણ ટાઢા ટુકડા માના આરોગી તો જુઓ, માની મમતા ભરેલું ભાણું જમી તો જુઓ. કોઈ તો સુવાડે તમને મખમલના ગાલીચે વાલા, કોઈ સુવાડે તમને મખમલના ગાલીચે, પણ માના ખોળામાં માથું મૂકી તો જુઓ, માની મમતા ભરેલું ભાણું જમી તો જુઓ. મિત્રો, આવા માના અનેક પ્રસંગો મને એવું લાગી રહ્યું છે કે જેબી ફિલ્મ સ્ટુડિયોની આ એક મુલાકાત અહીંયા પૂરી નહીં થાય.